બાપો, બાપો, મારા લીલા લેમડા વાળા બાપો, બાપો. અન ભાઈ, એક દાડો, એક દાડો જેને નિસરાયા ગોમ ગવડાયો, એક દાડો જેને લીલો લેમડો ગવડાયો, એક દાડો જેને દરબારનો નોમ રાખ્યો ડેરા. કહેવાય છે, કેવો એનો કોમ હશે, કેવો એનો વચન હશે, અને કે દાડે મારા પૃથ્વીર ભુવાને આપે રૂપે મળ્યો ડેરા. અને કહેવાય છે, તૈણ ગોમના સીમાડે બેઠો એટલે વચનના જેમ જેને કોમ કર્યો, ગાયોની વારે ચડ્યો, દરબારોનો નોમ રાખ્યો, કે દાડે મારા જયેશભાઈને આપે રૂપે મળ્યો ભાઈ. કહેવાય છે, કહેવાય છે કે એક દાડો જેને શીશ લડે ને દડ લડે, અને કે દાડે મારો નિસરાયાનો ખત્રી કેવું કેવા મોડ્યો ભાઈ. અને ખત્રી હોંભરને રાજા બનાવે તો તું બનાવે, રાજા કરીને ફેરવે તો તું ફેરવે. એવો તારો કોમ છે, એવો તારો વચનો છે, અને કેવો લીલા લેમડાનો નોમને લેણો હશે ડેરા.
અને કહેવાય છે કે ભૂવો નોનો છે, ભુવાનું કાઠું નોનું છે, પણ દુનિયા હોમે નજર બહુ મોટી મળી છે. અને કે દાડે મારો ધોરા ઘોડાનો અસવાર, મારો લીલા લેમડાનો કે દાડે ખત્રી કેવું બોલે ભાઈ. જયેશભાઈ, જયેશભાઈ, હોબરો ને કે દુનિયામાં ગમે તે દિશાએ જાવ, પણ કદાચ 15-25નું ટોરું આવે અને હોહરે પાર ના ઉતરું તો હું લીલા લેમડાનો, ત્રણ ગોમના સીમાડાનો હું ખત્રી નતો ભાઈ. હા, મારા લીમડા વાળા ખત્રી, ભલું તારો વૈરાગ, ભલું તારું કોમ બાપુ. અને કહેવાય છે, 12 મહિના તો કોને ભાર્યા, 12 મહિના કોને જોયા, પણ ઓના તો 3.5 દાડા બોલે એટલે 3.5 દાડા બનવાના દે ભાઈ મારા. કહેવાય છે કે લીલા લેમડે નમીને જાય એટલે મનની આશા હોય, કોઈ પાંગડો હોય અને કદાચ અડધી રાતે જઈને ખાટલે ઊભો રહીને કોડું પછાડીને એમ કે કે હું દરબારોનો ખત્રી આયો અને કે દાડે ભવ ભવનું દુઃખ નાપી જઉં તો હું લીલા લેમડાનો ખત્રી નતો ભાઈ. અને કહેવાય છે કે તૈણે ગોમના ટેકલે એક દાડો નાગોના રાફડા હતા અને કે દાડે કારા નાગનો અવતાર લઈને કહેવાય એને પરચા જયેશભાઈને આલ્યા હશે ડેરા. બાપો, આ મારું દરબારનું ડેરું, હા, મારા લીલા લેમડા વાળા ખત્રી.
કહેવાય છે કે સવારે ઉઠીને બે હાથ જોડો એટલે માગો એટલું 24 કલાકમાં પૂરું ના કરું તો હું જયેશ દીકરા, હું દરબારોનું, હું નિસરાયાનું, ત્રણ ગામનું ડેરું ના કહેવાય ભાઈ. કહેવાય છે કે ઉત્તરમાં જાઓ, દક્ષિણમાં જાઓ, પૂર્વ પશ્ચિમમાં જાઓ અને તઈ કદાચ અંટવાયા હોય અને દિલથી આંખો બંધ કરીને કદાચ ખતરીને યાદ કરો એટલે 300 ગામનો કદાચ કિલોમીટર ગયા હોય અને ધવરો ઘોડો લઈને ના આવી જાઉં તો હું ખતરી ના કહેવાય ભાઈ. બોલે એટલે બોલે એટલે પૂરું ના કરું. કદાચ હાચો ભાઈબંધ હોય, એક થાળીમ ખાતો હોય અને મુકેશ જૂઠું બોલે, પણ આ કાળિયા કળજુગનું દેવ છે, લીલા લેમડાનું દેવ છે, ત્રણ ગોમના સીમાડાનું દેવ છે. એ એનો વેણ કોઈ દિવસ ફર્યો નહીં ને જગતમાં ફરવાનો નહીં ભાઈ. અને કહેવાય છે એક દાડો 10 વર્ષની ઉંમરને કે દાડે મારો ધોરા ઘોડાનો લીલા લેમડાનો કે દાડે કુંવર શેની વારે ચડ્યો ભાઈ. કહેવાય છે કેવું ખતરીનું રટણ હશે, કેવો એનો વૈરાગ હશે અને કે દાડે રટણમાં રટણમાં આ સુથડી વન વગડે રસ્તો ભૂલો પડી ભાઈ. હા ખત્રી, હા ખત્રી, હા તારો વૈરાગ, હા તારો વૈરાગ, અને ભલું તારું કોમ, ભલું તારું કોમ. અને કે દાડે ભર જંગલ આવે, અવરનવર પક્ષી બોલે, વાઘને વરુ બોલે અને કે દાડે આ છોકરી ખતરીને પુકાર કરે કે કઈ ગયું મારો દરબારોનું ડેરું, કઈ ગયું મારું લીમડાનું ડેરું. અને કે દાડે મારો ખતરી કેવું બોલે ભાઈ. હા મારા પૃથ્વીર ભુવાનું ડેરું.
અને કે દાડે દોરા ઘોડે અસવાર થયો, આપોઆપ પરચા આલ્યા. અને કે દાડે કુંવરશાની વારે ચડ્યો અને કે દાડે કહેવા માંડ્યો કે દીકરી, તારે ગભરાવાની જરૂર નહીં. હું દરબારોનું ડેરું આવ્યું, હું લીલા લેમડાનું ડેરું આવ્યું. અને કે દાડે કોડું ચાલીને ઘર કોઈને મેલવા ના આવું તો હું જયેશ દીકરાનું ડેરું નતું ભાઈ. હા, તારું કોમ ભલો, તારો વૈરાગ, હા, મારું લીલા લેમડાનું ડેરું. બાપુ, બાપુ, કહેવાય છે કે ઓને સતયુગમાં પરચા પૂર્યા, કળિયુગમાં ઓને પરચા પૂર્યા. ઓળખણ પડે એનું ડેરું, બાકી પથ્થર પૂજતો ડેરું મળતું નહીં ભાઈ. કહેવાય છે કે ઓનું વેણ કેવું હશે, ઓની પરીક્ષા કેવી હશે, ઓની પરીક્ષામાંથી કદાચ પાસ થઈ જાવ તો જગતમાં રાજા કરીને રાજા બનાવીને કદાચ ના ફેરવું તો હું દરબારોનું ડેરું નતું ભાઈ. અને કહેવાય છે સતયુગમાં કદાચ મનથી બાધા રાખીને, વધારે તો કહેવાનું આવતું નહીં, પણ ઘરમાં બેહીને કદાચ મારા નામની અગરબત્તી ફેરવો, મારા નામનું રટણ કરો અને કદાચ ઘેર આવીને પૂરું ના કરી જવું તો હું જયેશ દીકરાનું, પૃથ્વીર ભુવાનું હું ડેરું નતું ભાઈ. આવો એનો કોમ છે, આવો એનો ઇતિહાસ છે. હજુ તો કેવું રચાવું ને કેવું નહીં રચાવું એ તો એના હાથમાં છે. અને એક દાડો છે ને ત્રણ ગામના સીમાડા જેવી વાત, નિસરાયા જેવું ગોમને પરગણું છે દાડે ઉત્તર ગુજરાતમાં આણંદ જિલ્લામાં ને બોરસદ તાલુકામાં ના ગવડાવું તો રોમ પ્રભુ મારા.